ધરમપુરના ચાવરા ગામે આવેલ ગીડાડીનો આંકડોમાં પ્રકૃતિને અઢળક સૌંદર્ય પાથર્યું. ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે વિકસાવવામાં આવે તો સ્થાનિકો માટે રોજગારીની તકો મળી શકે. વરસાદ શરૂ થતાં જ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે આવેલા અનેક એવા ગામો છે જ્યાં કુદરતે પોતાનું અફાટ સૌંદર્ય અહીં પાથર્યું છે. પર્યટકો વિલ્સન હિલ અને શંકરધોધ સુધી માત્ર કુદરતીના નજારા અને મનની માનસિકતા શાંતિ માટે કુદરતને ખોળે પહોંચે છે. પણ હજુ પણ ધરમપુરના અનેક ખૂણે એવી જગ્યાઓ છે જ્યાં હજુ સુધી બહુ જૂજ લોકો પહોંચી શક્યા છે અને એ છે ચવરા ગામ આવેલા 300 ફૂટ ઊંચા ડુંગરો વચ્ચેથી વહેતી નાર નદીનું સ્થળ, જેને સ્થાનિકો જેને ગીડાડીનો આંકડો એટલે કે ઊંડી ખાઈ, જ્યાં નાર નદી બે ડુંગરો વચ્ચે થઈ સર્પાકાર તરીકે વહે છે અને અહીં કુદરતે જાણે અપ્રતિમ સૌંદર્ય વેર્યું છે. અહીં તમને ના તો કોઈ કોલાહલ સાંભળવા મળશે અને ના કોઈ અવાજો. અહીં માત્ર નીરવ શાંતિ અને પહાડ ઉપર ટકરાઈને પરત થતા અવાજોના પડઘમ અને પક્ષીઓનો કલરવ સિવાય અહીં નદી કિનારો, ચેકડેમ સહિત પ્રકૃતિને માણવા આવનાર પર્યટકોને અહીં નિરાશા નહીં સાંપડે. આ સ્થળ વિલ્સન હિલથી માત્ર 20 કિલોમીટર અને ધરમપુરથી 45 કિલોમીટર દૂર આવેલું છે, પણ અહીં પહોંચતા જ તમને પ્રકૃતિને ખોળે પહોંચ્યાનો આહલાદક અહેસાસ થશે. જિલ્લા પંચાયત સભ્ય નિર્મળાબેન જાદવ તથા સ્થાનિક આગેવાન કેશવભાઈ જાદવની રજૂઆત બાદ નદીના પટ સુધી હાલમાં ડામર રોડ બનીને તૈયાર થયો છે. છેક નીચે સુધી જઈ શકાય છે. સ્થાનિકોની માંગ છે કે આ ડેસ્ટિનેશન પોઈન્ટને પર્યટક સ્થળ તરીકે વિકસાવવામાં આવે, જેથી સ્થાનિકોને અહીં આવનાર પર્યટકો થકી રોજગારી મળી શકે. અહીં પર્યટન સ્થળ વિકસાવવાની ઉજ્જવળ તકો છે. સ્થાનિક રાજકીય અગ્રણીઓને પર્યટન વિભાગ આ બાબતે ધ્યાન આપે તે જરૂરી છે. બાકી ધરમપુરને ખોળે પ્રકૃતિને માણનાર માટે ચવરા ગામે આવેલ ગીડાડીનો આંકડો ખરેખર એક ઉત્તમ સ્થળ બની શકે એમ છે.